Italia ઉપર બિલકુલ રહેમ ન કરતા, gopal italia ઉપર દયા ન ખાતા, પણ તમારા પોતાના ઉપર, પોતાના બાળકો ઉપર, પોતાની માલ મિલકત ઉપર, અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું, આનાથી ઘણું સારું જીવી શકાય એમ. આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, તેને ખબર હતી આ મારવાનો, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા. આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા, એને પહેલેથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા.
અસલમભાઈ, જૈનમબેન,
બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય, બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય. દરેક મિત્રોને નમ્ર વિનંતી છે, પોતાની જગ્યાએ બેસી જાય. મિત્રો, દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. મિત્રો, દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. દરેક મિત્રોને મારી વિનંતી છે, ભાઈઓ, પોતાની જગ્યાએ બેસી જાઓ ઝડપથી. પોલીસ વાળા પહેલેથી એલર્ટ પોઝિશનમાં ગોઠવાઈ ગયા લફંગાઓને બચાવવા માટે, એટલે
અસલમભાઈ, અસલમભાઈ, હું તમામ આપણા કાર્યકરોને, હું તમામ કાર્યકરોને વિનંતી કરું છું, તમામ કાર્યકરો પોતાની જગ્યાએ બેસી જાય.
બેસી જાઓ બધા.
તમામ કાર્યકરો, અસલમભાઈ સ્ટેજ ઉપર આવો. જૈનમબેન, અસલમભાઈ, જૈનમબેન.
પાર્ટીની મીટિંગ હોય, આમ આદમી પાર્ટીની સભા હોય, ત્યાં કાયમ ભાજપ દ્વારા આવા દરકૃત્યો કરવામાં આવે છે. આજે શું થયું? બધાની નજર હતી કે બધા પોલીસવાળા એ લફંગાને અહીંયા લઈને આવ્યા. વચ્ચે બે જણા અહીંયા આવી ગયા અચાનક, બે ચાર પીઆઈ ઇન્સ્પેક્ટર અહીંયા આવી ગયા, બાકીના બધા અહીંયા આવી ગયા. પોલીસ પોતે આ લફંગાને લઈને આવી, પોતાની ગાડીમાં લઈને આવ્યા, અહીંયા બેસાડ્યો. મારી નજરમાં હતું, પણ મને કંઈ એવું લાગ્યું નહીં કે કંઈક અજુગતું હશે. મને એમ હતું કે ઉલટાનું કંઈક રોકવા આવ્યા છે, પણ એ લફંગાએ મારી ઉપર પથ્થરો ફેંક્યો, પછી એને પ્રોટેક્શન આપીને લઈ જવા માટે આવ્યા હતા. દોસ્તો, તમે જુઓ કે પોલીસ પાસે આ ભાજપ વાળા શું ધંધા કરાવે છે. પોલીસનું કામ તો લોકોની રક્ષા કરવાનું હોય, એના બદલે gopal italia ઉપર પથ્થરો ફેંકનારાને પોલીસ પોતાની ગાડીમાં પ્રોટેક્શનમાં લઈને અહીંયા આવ્યા અને જેવો પથ્થરો ફેંક્યો તરત લઈ જવા માટે દોડીને એસ્કોર્ટ કરી લીધો. એ એટલા માટે આવ્યા હતા કે લફંગો પબ્લિકના હાથમાં ન આવી જાય. દોસ્તો, બેસો બેસો.
બેજો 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 બેજો, બેસો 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 બેસો.
હાલો ભાઈ, સ્થાનાંતર કરી લેજો બધાય. બધા બેસી જાઓ.
બેસો. એ ભાઈ, બધા છોડી દો પ્લીઝ, વિનંતી છે. બધા મિત્રો, યુવાનો, પ્લીઝ પ્લીઝ, બધા મિત્રો, ભાઈઓ, યુવાનો, વડીલો, બધાને નમ્ર વિનંતી છે.
એ ભાઈ, તમને બધાને વિનંતી છે, મૂકી દો બધાય.
ભાઈ, ભાઈ, બધાને નમ્ર વિનંતી છે પ્લીઝ.
ભાઈ, મૂકી દો.
ઓ ભાઈ, વડીલો, પાછા હટો, બધા પાછા હટો.
આ ભાઈ, મૂકી દો.
તમે જાઓ ને નીચે જાઓ, બધા પાછા હટાવો, જાઓ, બધા હટાવો, પાછા હટાવો ભાઈ, બધા પાછા હટાવો, બધા પાછા હટો, પાછા હટો.
ઓય, તમને ગરીબ નવાજના સમ છે. બધાય પાછા આવી જાઓ. શાનવાજ, બધાય પાછા બોલાવી લીધો.
હલો, એ અસલમભાઈ, એ ભાઈ, એ મહેરબાની, એ ભાઈ, અસલમભાઈ ની વાત સાંભળો એક મિનિટ. એ હવે કોઈ હાથ ઉપાડે એને અસલમભાઈ ને આમ છે. ના ભાઈ, હવે એ અસલમભાઈ, અસલમભાઈ ના સમ છે ભાઈ, કોઈ પણ માણસ એને મારે નહીં.
મુકાવી દો.
એ અસલમભાઈ ના સોગંદ છે, તમને એટલું તો સમજો મારા ભાઈ.